નમસ્કાર, Pg power News માં હું વૈશાલી પ્રજાપતિ આપનું સ્વાગત કરું છું. રાજકોટમાં પારિજાત પાર્ટી પ્લોટમાં યોજાયેલ સમસ્ત પ્રજાપતિ સમાજના સ્નેહ મિલનને મળ્યો બહોળો પ્રતિસાદ. આ તકે મતદાન માટે અપીલ કરવા પધારેલ ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાએ વિશાળ જનમેદની માટે પ્રજાપતિ આગેવાનોને અભિનંદન આપી પ્રજાપતિ સમાજ વિશે કરી પ્રશંસનીય વાતો. આવો જોઈએ સ્નેહમિલનના છેલ્લે સુધી સાંભળવા અને જોવા જેવા સમાચાર.
આપણું મતદાન છે સાહેબ નેવું ટકા નહીં, લગભગ અઠ્ઠાણું નવ્વાણું ટકા આપણું મતદાન છે ને બીજેપી ના સમર્થનમાં જ હોય છે. આપણે પહેલેથી જ ભગવા રંગ સાથે જોડાયેલા છીએ, પણ એ એટલા માટે છે કે આપણો વર્ગ નાનો છે. આપણા સમાજની ચિંતા કરવા વાળા વ્યક્તિ નરેન્દ્રભાઈ મોદીએ ખૂબ સરસ મજાની આપણા માટે યોજનાઓ, અલગ અલગ પ્રકારની યોજનાઓ આપી છે. એમાંથી એક એક વિશ્વકર્મા યોજના સરસ મજાની ઓબીસી સમાજ માટે જે ચિંતા કરે છે એવા લગભગ પહેલા વડાપ્રધાન આપને મળ્યા છે કે જેમને આ વિશ્વકર્મા યોજના ઉપર કામ કર્યું છે. એટલે આરોગ્યની ચિંતા હોય, વિદ્યાર્થીઓની ચિંતા હોય, મહિલાઓની ચિંતા હોય, નાની દીકરીઓની ચિંતા હોય, તો આ ચિંતા કરનારા વ્યક્તિઓ. અને એક વાત કરીને હું મારી વાત પૂર્ણ કરીશ કે સદીમાં કહેવાય ને કે એક બે સદીમાં જે યુગ પુરુષો થતા હોય એવા યુગ પુરુષને મતદાન કરવાનો મોકો એ રાજકોટને, રાજકોટના પ્રજાપતિ સમાજને મળે છે. પહેલી વખત આપને નરેન્દ્રભાઈ મોદીને પહેલી વખત ધારાસભ્ય લડાવ્યા હતા ત્યારે મતદાન કરવાનો મોકો મળ્યો હતો, અને બીજા યુગ પુરુષ પરસોત્તમભાઈ રૂપાલા આજે આપણા આંગણે આવ્યા છે, તો આપણે એને મતદાન કરી.
સૌથી પહેલું મતદાન આપણા સમાજનું થાય એવી આપની પાસે અપેક્ષા રાખું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય પ્રજાપતિ.
નીતિનભાઈ ઘાટલિયાને એક વખત જોરદાર તાલી પાડીને વધાવીએ. એણે આપણને બહુ સચોટ ટૂંકમાં વાત કરી, મતદાન શેના માટે કરવાનું છે? તો કે મતદાન છે દેશનું મંગલ થાય એ માટે કરવાનું છે. દેશનું મતદાન એટલા માટે કરવાનું છે કે આપણા વડાપ્રધાન એ વિશ્વ નેતા.
સૌને મારા જાજાથી રામ રામ. મને અમારી બહેનોએ ચાકડો આપ્યો, હું એમનો આભારી છું કે આપણી સંસ્કૃતિનું એક જૂનામાં જૂનું પ્રતીક અને શુકનનું પ્રતીક, શુકનનું પ્રતીક છે. એ લગ્ન ગમે એની ઘેરે હોય પણ સાંકડો વધાવવા તો પ્રજાપતિને સાંકડે જવું જ પડે. પ્રજાપતિ સમાજ એક એવો સમાજ છે કે એની આખા સમાજમાં એનું એક ટાઇટલ હતું, એ થોડુંક થોડુંક હવે ભૂલાતું જાય છે. એની શાખ હતી ગામમાં ભગતનું ખોવડું.
ભગતનું ઘર એ કહેવાય. અને કોઈ સાધુ સંત, નાના નાના ગામ હોય, ત્યાં કઈ ભોજનાલયો ના હોય, મંદિરોની અંદર પણ કઈ જમવા ખાવા પીવાની વ્યવસ્થા ન હોય, તો એને ગામના માણસો કુંભાર ભગતને ત્યાં મૂકી આવો. આવી એક સીધી સાદી યોજના આપણા દેશમાં વર્ષો સુધી હાલી. તમે બધા તો મહાનગરમાં રહ્યો છો એટલે તમને એ પગથાણની ખબર ન હોય. એ ગયો, નહીતર એ ગામમાં સૌથી વધારે જગ્યા એની પાસે હોય. વાડો વાળેલો હોય, એમાં સાંકડો હોય, અને એમાં સૌથી લોકપ્રિય પ્રાણી ગધેડું હોય. સાહેબ, આ કુદરતી આ બધે એની એનો કોઈએ કોઈ દી ઉલ્લેખ ન કર્યો. હાવ ફ્રી ઓફ કોસ્ટ. હા, નહીં, એને પાછું કઈ કઈ એનું વેરંટેજ જ નહીં કઈ. આ કુંભાર ભગત કામ કરતા કરતા થાકે તો એને ફ્રી કરે એટલે બહાર જઈને લંચ લઈ આવે બુફેમાં. છે પ્રજાપતિ સમાજને ચોક્કસ કામ કરવા વાળો તમે સમાજ છો. તમે સાંકડો શરૂ કરો એટલે ડિઝાઇન જે પાડવાની હોય એ જ પડે, એનું મોઢું જેવડું બનાવવાનું હોય એવડું જ બને, એમ એક લીટીનો આગુ પાછું તમારીથી ના થાય. તો એવો પાકો જ એની પાસે કામ કરવાનો અનુભવ છે, એ અનુભવનો ઉપયોગ આપણે મતદાનમાં ન કરી શકીએ. મારે પ્રજાપતિ સમાજને અપીલ કરવી છે કે આ વખતે સો ટકા મતદાન કરવા માટેનો નિર્ણય કરો. સો ટકા મતદાન. હું તમારા સમાજના આગેવાનોને, કાર્યકર્તાઓને ભરોસે તમારા પ્રમુખને વિનંતી કરું છું, ચાર પાંચ વાગ્યે તમારો વિડીયો આવવો જોઈએ મતદાન સાથેનો, મારા પ્રજાપતિ સમાજે સો ટકા મતદાન કરી દીધું. જે પ્રકારે ગરબો બનાવી દો છો ને તમે, એ પ્રકારે આપણા મતદાનની અંદર ઈ કલા કારીગીરીનો, ઈ તમારા ટેલેન્ટનો, એ તમારી અંદર પડેલી ક્ષમતાનો, કર્મઠતાનો પ્રયોગ લોકશાહીની માટે આપ સૌ કરશો એવી શ્રદ્ધા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી.